સામાન્ય છે.
તો રાજ્યમાં રોજબરોજ અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવી રહી છે. લુખ્ખા તત્વોના આતંકથી ગુજરાતની પ્રજા ત્રાસી ગઈ છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજ્યમાં લુખ્ખા તત્વોને કાબૂમાં લેવા માટે સરકારે ભરેલી પગલાંની વાત કહી. તો બીજી તરફ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને આડે હાથ લીધી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવાની પણ માંગ કરી.
આવા અસામાજિક તત્વોની યાદી બનાવવાનું કામ રાજ્યના પોલીસ વડાશ્રીએ જે દરેક પોલીસ કમિશનરોશ્રીઓને, દરેક જિલ્લાના પોલીસ વડા અધિકારી એટલે કે ડીએસપી ની અંદર તમારા વિસ્તારમાં આવતા આવા અસામાજિક ગુંડા પ્રજાને હેરાન કરતા અને જાહેરમાં તોફાન મસ્તી કરી અને પ્રજાને કનડગત કરતા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને નુકસાન કરતા આવા તત્વો સામે પગલાં લેવા માટે સો કલાકની અંદર આવા ગુંડાઓની યાદી દરેક પોલીસ સ્ટેશને ફરજિયાત બનાવવાની છે. અને યાદી બનાવ્યા પછી જેમના નામ આમાં આવતા હોય એમની ઉપર સતત દેખરેખ રાખવાની અને કોઈ પણ જાતનો ગુનો કરે તો એમની સામે જાહેરમાં પગલાં લેવાની પણ પોલીસ વડાશ્રીએ દરેક પોલીસ અધિકારીઓને સૂચના આપી છે.
ભૂમાફિયાઓ, ખનન માફિયાઓ બેફામ છે. અમદાવાદ હોય, સુરત હોય જેવા શહેરોમાં ખુલ્લેઆમ અસામાજિક તત્વો તલવારો, લાકડીઓ લઈને લોકો પર હુમલા કરી રહ્યા છે, લોકોને ડરાવી દબાવી રહ્યા છે. ચારે તરફ અસામાજિક તત્વોનું રાજ હોય, સરકારનો કોઈ પણ જાતનો અંકુશ ના હોય, પોલીસ અને પ્રશાસનનો કોઈને પણ ડર ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ગુજરાતમાં પરિસ્થિતિ દિવસે દિવસે યુપી, બિહાર કરતા પણ બદતર થતી જાય છે. કાયદાનું કોઈ શાસન નથી રહ્યું, સરકારનો કોઈ ડર નથી રહ્યો અને બીજી તરફ સરકાર પહેલા પોતાના ઉત્સવ અને તાઇફામાં વ્યસ્ત છે. એક તરફ આખી સરકાર હોળી રમવામાં, ઉત્સવ ઉજવવામાં વ્યસ્ત હોય અને બીજી તરફ સામાન્ય લોકો ગુંડાઓથી ત્રસ્ત હોય, ત્યારે આ સરકારમાં શરમ જેવું કંઈ બાકી હોય તો ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ.
તો નેતાઓ દ્વારા પોલીસની કરવામાં આવી કાર્યવાહીને વધાવવામાં આવી રહી છે, પરંતુ ગુજરાતમાં વધતા ગુનાઓ માટે બિન ગુજરાતીઓને જવાબદાર તેમના દ્વારા ગણાવવામાં આવ્યા. ભાજપના નેતાઓએ પણ બિન ગુજરાતીઓને જવાબદાર ગણાવ્યા છે. જ્યાં પરપ્રાંતિયો વધારે છે ત્યાં ગુનાખોરી વધારે હોવાનું ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું. અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. ધ્રુવ સોમપુરા આપણી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, પબ્લિક શું કહી રહી છે? નેતાઓનું નિવેદન તો સાંભળ્યું, હવે પબ્લિક શું કહી રહી છે આ મુદ્દે?
બિલકુલ રાધા, જે રીતે સમગ્ર રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધ્યું છે અને પરપ્રાંતિયોના કારણે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે તેવું ધારાસભ્યોનું નિવેદન આવ્યું છે. જે વિસ્તારોમાં આ પ્રકારે પરપ્રાંતિયોની વસ્તી વધુ છે ત્યાં જ આ પ્રકારની ગુનાખોરી વધી રહી છે તે પ્રકારના નિવેદન સામે આવ્યા બાદ હવે પબ્લિક શું કહી રહી છે તેઓની પાસે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તમે જણાવશો, ધારાસભ્ય જે રીતે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખુલ્લે આ મારામારી, લૂંટફાટ અને જે રીતે ધમાલ થઈ રહી છે તેને લઈને ધારાસભ્યોનું આજે એવું નિવેદન આવી રહ્યા છે કે જે વિસ્તારમાં પરપ્રાંતીય એટલે કે અન્ય રાજ્યના વસ્તી વધારે છે ત્યાં આ પ્રકારનું ગુનાખોરી વધી રહી છે, આપ શું માનો છો?
સૌપ્રથમ તો ધારાસભ્યો અને સંસદ સભ્યો આના માટે જવાબદાર છે, કારણ કે મોટા ભાગે અસામાજિક તત્વોનો જે જે પ્રકારે ચૂંટણી પ્રચાર વખતને ચૂંટણી સમયે આ જે માથાભારે તત્વોનો પ્રચાર માટે જે ઉપયોગ કરવામાં આવે છે, એમાં પરપ્રાંતીય હોય કે પછી કોઈ પણ અસામાજિક તત્વો હોય, એવો જે પ્રાંતવાદનો મને પણ એવું લાગે છે કે આ રાજકારણી મુદ્દો કહેવાય. હકીકતમાં હું તમારું બીજું એક ધ્યાન દોરું છું કે ગુજરાતમાં ઘણા સમયથી તમે જોશો તો રેસિડન્ટ ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોન અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝ. હવે તમે જોશો ને તો જે રેસિડન્ટ ઝોન થઈ ગયો હોય ને એની બાજુમાં કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ બિલ્ડરો રાજકારણના ની નજર હેઠળ ઇન્ડસ્ટ્રીયલ બનાવે છે અને ઇન્ડસ્ટ્રીયલમાં મોટા ભાગે અત્યારે ગુજરાતનો જે છે મજૂર વર્ગ એ મળવો બહુ અશક્ય છે. મોટા ભાગના માલિકો ચેમ્બરમાં બેસીને માવો મસલતા હોય અને કામ કરવા માટે બેચારા જે કંઈક રોજગારી મેળવવા માટે ઓરિસ્સા હોય, બિહાર હોય, યુપી હોય કે તમે જેને પરપ્રાંત કહો છો. એટલે થાય છે શું કે રેસિડન્ટ ઝોનની અંદર રહેવાસી વસ્તી છે અને ત્યાં આ મજૂર વર્ગ હોય અને એના કારણે જે એક પ્રકારનું ઘર્ષણ થાય અને આ જે ગુનાખોરીનું પ્રમાણ વધે. બીજું કે મોટા ભાગે જો આપ સાહેબ એવું જોતા હો કે પરપ્રાંત હોય ત્યાં જ થાય છે, તો ગુજરાતની વસ્તી પણ બીજા રાજ્યોમાં છે. એટલે આ પ્રકારનો હું એવું માનું છું કે માત્ર ને માત્ર આ નિવેદન રાજકારણ પૂરતી ન હોય, નહીતર પછી એ એ ઓલરેડી સમાજના નાગરિક માટે દુર્ભાગ્યપૂર્ણ નિવેદન કહેવાય. એટલે મારું એવું કહેવું છે કે સો ટકા મહદઅંશે પચાસ ટકા એ વાતને સ્વીકારી શકાય, પરંતુ મજૂર વર્ગને તમે રહેઠાણથી દૂર રાખશો અને આ ગુનાખોરીની માનસિકતા જ્યાં સુધી નહીં બદલાય, પછી કે ગુજરાતનો હોય કે પછી પરપ્રાંતનો હોય, એટલે ગુનાખોરીને સરકારે એની એની એ જે નીતિમાંથી છટકવા માટે માત્ર પ્રાંતવાદને જવાબદાર ન ઠેરવું જોઈએ.
બિલકુલ, આપ શું માનો છો જે રીતે આ નિવેદનો આવ્યા છે કે પરપ્રાંતિયોના કારણે ગુનાખોરી વધી છે અને તે વિસ્તારોમાં વધી રહી છે?
એ કેવું બહુ ખોટું છે કે પરપ્રાંતિયોના લીધે જ ગુનાખોરી વધી રહી છે, પણ જોવા જઈએ તો પરપ્રાંતિયો જ આપણે અહીંયા જે આર્થિક વિકાસમાં સહભાગી બને છે એના કારણે આર્થિક વિકાસ થયો છે. આપણે સુરતનો હોય કે ગુજરાતનો હોય, આ જો પરપ્રાંતિયોને જો યોગ્ય રહેવાસ અને યોગ્ય સગવડો નહીં આપે તો ત્યાં સુધી ગુનાખોરી વધતી રહેશે. આ રાજ્ય સરકારની બાબત બને છે કે એ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખે અને ગુનાખોરી પર લગામ લાગે. એ પછી પરપ્રાંતિયો હોય કે અહીંયાના જે લોકલ હોય, બધા જ એટલા જ બધા એટલા જ જવાબદાર છે ગુનાખોરી માટે.
આપ શું માનો છો?
સવાલ એવો છે કે કોઈ સિસ્ટમમાં જે લેબર વર્ક છે ખૂબ જ જરૂરી છે વિકાસ માટે. કોઈ પણ રાજ્યના વિકાસ માટે લેબર વર્ક જરૂરી હોય છે અને એ પ્રોવાઈડ કરે છે. અને સરે કીધું એમ એસી ચેમ્બરમાં બેસીને.